ભરૂચ જિલ્લા પોલીસ મુખ્યાલય ખાતે એક અત્યંત ગૌરવશાળી અને રાષ્ટ્રભાવના સભર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર દેશમાં લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી કરી રહી કરી રહ્યા છે. આ રાષ્ટ્રીય પર્વના અનુસંધાને ભરૂચ જિલ્લાના પોલીસ ભવન ખાતે પણ વિશેષ શપથ ગ્રહણ સમારોહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના આ પવિત્ર પ્રસંગે જિલ્લા પોલીસ અધિક્ષક એસપી અક્ષયરાજ મકવાણા સાહેબે મુખ્ય ભૂમિકા ભજવી હતી. તેમની ઉપસ્થિતિમાં જિલ્લા પોલીસ કચેરીના તમામ ઉચ્ચ અધિકારીઓ અને જવાનોએ રાષ્ટ્રીય એકતા શપથ લેવડાવવામાં આવ્યા હતા. એસપી સાહેબે પોલીસ જવાનોને સરદાર સાહેબના આદર્શોને યાદ કરાવી રાષ્ટ્ર પ્રત્યેની તેમની ફરજ અને પ્રતિબદ્ધતાને પુનઃસમર્પિત કરવા માટે પ્રેરણા આપી હતી. પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓએ સામૂહિક રીતે પ્રતિજ્ઞા લીધી હતી કે તેઓ રાષ્ટ્રની એકતા, અખંડિતતા અને સુરક્ષા જાળવવા માટે હંમેશા પ્રતિબદ્ધ રહેશે. તેમણે દેશની આંતરિક સુરક્ષા જાળવવામાં પોતાનું સર્વસ્વ યોગદાન આપવાની દ્રઢતા વ્યક્ત કરી હતી. આ રાષ્ટ્રીય ઉજવણીમાં પોલીસ વિભાગના તમામ સ્તરોનો વ્યાપક સમાવેશ કરવામાં આવ્યો હતો. જિલ્લા પોલીસ કચેરીના તમામ વિભાગોના અધિકારીઓ, સ્ટાફ અને મહિલા પોલીસ કર્મચારીઓ પણ મોટી સંખ્યામાં ઉત્સાહ સાથે ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ પોલીસ મુખ્યાલયનો આ કાર્યક્રમ સ્પષ્ટ સંદેશ આપે છે કે પોલીસ દળ માત્ર કાયદો અને વ્યવસ્થા જાળવવામાં જ નહીં, પરંતુ રાષ્ટ્રની એકતા અને અખંડિતતા જાળવવામાં પણ મોખરે છે.